અમદાવાદની ગુજરાત યુનિવર્સિટીમાં એનએસયુઆઈએ હોબાળો મચાવ્યો. ગુજરાત યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થી સેનેટ અને વેલફેરની ચૂંટણી સ્થગિત કરવામાં આવતા સમગ્ર મામલે હોબાળો મચાવ્યો. મોટી સંખ્યામાં એનએસયુઆઈના કાર્યકરો યુનિવર્સિટી ખાતે એકત્રિત થયા હતા અને યુનિવર્સિટીનો ઘેરાવ કર્યો હતો, જેમાં તેમણે સ્થગિત કરાયેલી ચૂંટણી આ માસમાં જ યોજવામાં આવે તેવી માંગણી સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. જો કે એનએસયુઆઈના હોબાળાના પગલે યુનિવર્સિટીના તમામ દરવાજા બંધ કરી દેવાયા અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. તો આ અંગે વાત કરીએ અમારા સંવાદદાતા કિશન કંટેલિયા સાથે. જી કિશન, એનએસયુઆઈએ ગુજરાત યુનિવર્સિટીમાં ફરી એક વખત હોબાળાના દ્રશ્યો સર્જી નાખ્યા, હાલમાં ત્યાં શું પરિસ્થિતિ છે?
એનએસયુઆઈ દ્વારા ઘણા લાંબા સમયથી જે યુનિવર્સિટીની જે સેનેટ વેલફેરની જે ચૂંટણી છે તેને લઈ અને માંગ કરવામાં આવી રહી છે, તો યુનિવર્સિટી દ્વારા જે આ ચૂંટણી છે તેની કોઈ પણ તારીખ ડિક્લેર કરવામાં નથી આવતી. જોકે જેને લઈ અને કોર્ટમાં પણ ફરિયાદ દાખલ થઈ છે અને હાલ કોર્ટમાં જે ડિસિઝન છે તે પેન્ડિંગ છે. ત્યારે ત્રીસમી તારીખ જ્યારે જે સેનેટ અને જે વિદ્યાર્થી યુનિયનની જે બેઠક છે તે પહેલા જો એનએસયુઆઈની માંગ છે કે જો તો પહેલા જો યુનિવર્સિટી દ્વારા ચૂંટણી કરવામાં નહીં આવે તો ત્રીસમી તારીખે જે બેઠક છે તેમાં એનએસયુઆઈ હોબાળો કરશે. એનએસયુઆઈ દ્વારા વારંવાર આ માંગને લઈ અને વીસીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે, દેખાવો કરવામાં આવ્યા છે, તે છતાં પણ વીસી દ્વારા કોઈ જ પ્રકારના નિર્ણય લેવામાં નથી આવ્યા. ત્યારે આજે એનએસયુઆઈ દ્વારા ફરી વધુ વખત હોબાળો કર્યો. ત્યારબાદ વાઇસ ચાન્સેલર સાથેની જે મુલાકાત થઈ તેમાં વીસીએ જણાવ્યું છે કે અમે આને આ મુદ્દાને લઈ અને વિચારણા કરશું અને આવનારા સમયની અંદર જે પણ પોઝિટિવ હશે તે દિશામાં વિચારણા કરી અને જલ્દીથી ચૂંટણી થાય તેવા પ્રયત્ન કરશું. ત્યારે એનએસયુઆઈ જણાવ્યું છે કે જો આ પ્રયત્ન કરવામાં નહીં આવે તો ત્રીસમી તારીખે ફરીથી અમે યુનિવર્સિટીને ચક્કાજામ કરશું અને જે વિદ્યાર્થી સેનેટની જે પણ બેઠક થશે તેમાં જો વિદ્યાર્થી નેતાઓ નહીં હોય તો અમે આ બેઠકને ચાલવા નહીં દઈએ.
જી કિશન, માહિતી બદલ ખૂબ ખૂબ આભાર. તો ગુજરાત યુનિવર્સિટીમાં એનએસયુઆઈ દ્વારા હોબાળો કરવામાં આવ્યો છે અને આ સમગ્ર મામલે પોલીસે હાલમાં પરિસ્થિતિને કાબૂમાં લીધી છે.